માર ઘરે જવું, આમાં નાખ નાખ નાખ.
અરે મારે પહેરવું
ફોન આવે માર ભાઈને. આયો ઈ.
એ રેવા દે.
રામ રામ.
જય ભગવાન.
જય માતાજી. એ આના આપણે મૂક દો ભાઈ તમારા ટી શર્ટ પાછા માણા જેવા થાવ તો.
Березкой вдоволь про него и про любовь.
તો કેમ છો, મજામાં? તમારું બધાનું ફરીથી સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. હું ભાઈ, કેમ મજામાં?
અરે મોજ તો કયો.
નાય ધોઈને આવ્યો લાગે.
હા. પડે ને ભાઈ, સવારમાં દાડીએ જવું પડે ને યાર, 300 માં.
દાડીએ જવાનું એ વાત સાચી. હા, હું આપણે કામ ધંધો કરીને નવરા થયા. મેં કીધું રોજ આ ઘરે ને ઘરે બેહી રહેવું કે આયા ના બેહું. મેં ભાઈબંધ પાસે જાય એક બે કલાક, આમ ટાઈમ ઓછો થાય. હું કામ કરીને પછી ભાઈબંધ પાસે જાય ને તો થોડીક મજા આવે, મોજ મસ્તી કરવી અને કઈક બીજું વિચારવી ત્યાં જઈને. કા એ ભાઈબંધ અત્યારે કામેથી કામેથી તો નહીં, દુકાનેથી આવે છે. દુકાનેથી મન કે આપણે હાજી ડેમે ભેગા થઈ. મેં કાંઈ વાંધો ને, હાજી ડેમે ભેગા થઈ પછી ત્યાંથી બીજે જાવી બીજા ભાઈબંધ પાસે. હજી ફોન નથી કર્યો, એમને ખબર નથી હું આવું છું. ફોન કરવી પછી ત્યાં જાવી એમની પાસે. હા પાડે ના પાડે, કામમાં હોય નહીં જાવી, નવરા હશે જઈશું. તમે બન્યા રહીજો વિડીયોમાં. હાલો કરો ગાડી ચાલુ.
ચાવી નથી.
મારી પાસે હોય ને, આ રહી ચાવી. હાલો ભાઈબંધ ને પાછો ફોન કર્યો, ભાઈબંધ કે અમારે થોડીક વાર લાગશે. તમે હાલો આપણે આમ હાલતા થઈ, બીજું હોય હું તો અમે હવે હાલતા થઈ ને બીજા બે ભાઈબંધ રાહ જોઈને બેઠા હે. મેં તમતા પોગો, અમને 5-10 મિનિટ રાહ જોઈશું, આવે તો ભલે, કાંઈ નહીં તો આપણે નીકળ્યું. બીજા ભાઈબંધ રાહ જોઈને બેઠા એમની ભાઈ બન્યા રહીજો. હું ભાઈ આજ મજા કરવાની હું હવે?
મજા કરવાની, કોક આવે ને તો.
આવે તો હા, નો આવે ઘરમાંથી વી આવું. ત્યાં બોલાવી ન આવે તો મજા નો આવે ને. હાલો આપણે નીકળવી હવે.
Staring down the barrel, waiting for
कमरे में घुसता जैसे हाथी, टेबल बैठा तो फिर गांधी। करते मोटा चार शो का होते दंगे, चलती लाठी। हमने हार से सीखा और सीखों से जीत बना दी। सोना था हराम तभी तो किस्मत हो रही चांदी चांदी। I mean एक दिन रहता दिल्ली, दूजे दिन मैं बैठा बाली। पंगा चीते से तो समझो रास्ता बिल्ली काटे काली। I can see through all of them, ये रैपर सबके सब हैं जाली। जब जब बैरी मांगे पैर तब तब बैरी मांगे पानी, you know.
Stranded in the open, dried out tears of sorrow.
તો બે અહીંયા પોગી ગયા ને કઈ ખબર નથી, ફોનમાં બે મથે. એક તો મોટો ક્રિએટર હતા, બહુ મોટો. સાચું ઓય તો ભાઈ હા, તને ખબર નથી હો હું અહીંયા આવ્યો ઈ.
રેવા દે.
રામ રામ.
જય ભગવાન.
જય માતાજી. શું જોવો?
રીલ જોવાનું.
ભાઈ તમને ખબર હે હો ભાઈ, ખબર હે ને ભાઈ? હું કેવું તારે?
આના સરખો થઈ ગયો.
શું થયું?
હા, બહુ મત બેહા દીધો.
એ મેં નહીં, કોઈ બીજું હશે ભાઈ.
હવે આગળ શું કરતો?
હે,
આના 100 રૂપિયા લૂંટી ગઈ.
ઘરેથી ફોન આવી ગયો કે પપ્પાનો ફોન આવી, જવું પડશે. હજી નહીં જવાનું. એ કપડા હારા જવું એ રહ્યો.
હજી ઉગડા એવા જવા.
હે,
ઉગડા.
કપડા હારા આવ્યો. તારે હું નામ હે?
કાન ખેસન ઉગડું. કાન બહુ છે.
જાવું યાર ને લાઈન થોડા પૈસા દે.
એવો ખેતું આવે.
કોણ આવે તો ભાઈ બનાવે, બસ જાવી. કપડા હારા આવ્યો, અંદર જવું પડશે રેવો. હાલો, હમણાં તમને દેખાડ અંદર જઈ. ભાઈ બંધ આવે, ભાઈ બંધ દુકાને એવું કઈ છે ને.
ખેતું ના ઓકે.
અને આ તો આવે ને પછી અંદર જઈ બના દીધો.
અમારો ભાઈ બધા આવી ગયા જો લુગડા લેવા.
ખોલી જોવું ને.
અને આ જો ફોટા પાડે છે અહીંયા અરીસામાં.
એ આને આ ખોલો. કેવું હે ભાઈ?
બીજું ચેક કર, બીજું ચેક કર.
બીજું ચેક કરું. આ બધા ત્રણ રીત્યું ના થશે. આ કાળું પેન્ટ
બીજા નથી ઓમ?
ત્રણ લેવા બાકી જવા માટે.
હા, આપણા ભાઈબંધ
કોણ?
આ બી જો.
એ જોન કિયા હારા હે.
કાટ તો કરે પણ તને મજા આવી જો ભાઈ અમે કઈ.
આને પૂછ્યું પછી તું મન કહીશ.
ઓલા ભાઈબંધ. હા ભાઈબંધ કયા આવડા?
એમાં ઈ એવા નથી.
આમાં નો મજા આવે યાર. આ જો ને,
કાળો બતાવો, કાળો આનો.
અત્યારે આ શું છે? આ ઢોરો હે?
હા જો
હે
કાળો હે, કાળો જ છે.
આ કાળું છે કા?
હે,
આ એ કાળું નહીં કાળું.
અને તને કાળા દેખાય એલા? હે હે.
હા જો અંધારામાં દેખાય નહીં. આ
આ જો. હેલો, હા,
ફોન આવી ગયો.
આપણે ત્રણ ટી શર્ટ લઈ લીધા હે. એક, બે, ત્રણ. પેન જોવા હે ભાઈ. પેલા આ ટી શર્ટ ના ભાવ મને કહો તો તમે.
ચશ્મા કેટલા વાળા છે? આ એક ટી શર્ટ ના 700 રૂપિયા.
હે એ આના આપણે મૂક દો ભાઈ તમારા ટી શર્ટ પાછા. માણા જેવા થાવ કે આમ હરખી રીતે નાના માણસો ભાઈ, સાચું ને? આ તઈને બે ગયા અહીંયા.
કામે જવું, કામે જવું.
હે, કામે જવાનું હે? કાંઈ વાંધો નહીં, તઈને ટી શર્ટ આપી દો આપણે. પછી હવે ઓળો તો કઈ ભાઈ બનાવ્યો નહીં, તઈને ટી શર્ટ પેક કરાવી દીધા. ચશ્મા હે ક્યાં હે? ચશ્મા હે એવા આનો પેલો. હાલો હવે આગળ જઈને ચાલુ કરી.
એક
હજી કપડા લઈને બહાર નીકળ્યા ને ત્યાં જો. હા, મારે ઘરે જવું, આમાં નાખ નાખ નાખ.
અરે મારે પહેરવું રવિવાર.
ફોન આવે મારા ભાઈને.
બ્લોગ બનાવવો બ્લોગ.
હે, આ ત્યાં બને છે, નાખ.
રવિવારે, રવિવાર આટલું પહેરતો રવિવાર.
રામ. હે, હા, પણ પછી રહી જાય, હું આવવાનો છું.
હવે કાલે હું પહેરવાનો હો, મને દઈ ગયો ને પ્રેમથી.
એ નાખ તો.
ના ઘરે જઈને આપણે
હાલો હાલો.
હાલો હું ચાલુ કરું.
બે
એ ડેકી ખોલ.
ચાવી દે.
હા, બહુ ઉતાવળ હે ભાઈ. હાર ભાઈ, રામે રામ. એ તું અહીંયા આવતો, એક પિન્સુરાન વસ્તુ તને દઈ દઉં, તું એને દઈ દઈ. ઓકે. તો પાછા આપણે આટા ન્યા ન્યા ઘરે આવતા રહીએ એવી. આપણે હું નકરું રખડતા નથી હો, એવું ન વિચારતા કે રખડવી જ સાચો ને ભાઈ?
ના ના, સવારમાં પાછી કામે જવાનું હોય ને ભાઈ.
કામે જવાનું નહીં. અત્યારે હું ત્યાં ભાઈબંધ પાસે જ ગયો હતો, ભાઈબંધ પાસે હેરા જેવી બીજું હોય હું ત્યાં તો મારે કામ રહેવાનું. જો આ કામનો સામાન રહેતો આવ્યો, અડધી વસ્તુ ડેકીમાં પડી છે અને પાછા ઘરે આવતા રહે, કારણ કે ફોન આવતા હતા ઘરેથી કે ઘરે આવ્યો, ઘરે આવ્યો. કેટલા વાગ્યા?
10.
10 વાગી ગયા એ. તો મન કે ઘરે આવ્યો, મેં હારો હવે હારે જઈએ ઘરે. આવતા રહે. વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ભાઈ તમે સબસ્ક્રાઈબ કરો તો હું આગળ વધીશ, એમ નામ નહીં હોતું. Okay bye.
Березкой вдоволь про него и про любовь.